ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે ત્વમેવ સર્વમ મમ રંગદેવ. સુરતના શ્રી રંગચરણાનુરાગી દિલીપભાઈ અને શોભનાબેન પારેખના આત્મીય આયોજન પ્રમાણે શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતના ત્રિદિવસીય સમૂહ પારાયણનું નારેશ્વર તીર્થધામમાં આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસને ગુરુવાર અને પારાયણનો બીજો દિવસ હતો. સવારે જ સર્વદમન દાદા શાંતિનિકુંજમાંથી શ્રી રંગ પાદુકાજીને શ્રી ગુરુલીલામૃત ભવનમાં એટલે કે પારાયણ ગૃહમાં લાવી સ્થાપના કરતા હતા. ત્યાં પારાયણાર્થીઓ દ્વારા તાજા ફૂલોથી શણગારી ફળો, મેવા અને મીઠાઈ ધરાવી તથા દીપજ્યોતિ પ્રગટાવી શ્રી પ્રભુના પૂજન અર્ચન કરવામાં આવતા હતા. દત્ત બાવની અને વંદના ગાઈ આગળના અધ્યાયનું વાંચન શરૂ કરવામાં આવ્યું. ગુરુવાર અને પારાયણના બીજા દિવસે સવારના સાડા નવ વાગ્યે નારેશ્વર સ્થાનના ટ્રસ્ટી શ્રી યોગેશભાઈ વ્યાસ પારાયણ ગૃહમાં પધાર્યા. તેમનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. પીઠાપુરમથી અગાઉથી દિલીપદાદાએ મંગાવેલ ત્રણ પૈકીની એક શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની નયનરમ્ય દર્શન મૂર્તિ તેઓને પ્રસાદી રૂપ આપવામાં આવી અને ત્રિમૂર્તિ દત્તપ્રભુનો ચાંદીનો સિક્કો ભક્તિભેટ રૂપ આપવામાં આવ્યો. દિલીપભાઈ પારેખે ત્રીસ પારાયણાર્થીઓના આરામદાયક આવાસ અને પ્રસાદ ભોજનની વ્યવસ્થા માટે તેમનો અંતઃકરણથી આભાર માન્યો. અવધૂત શ્રી વિરચિત વરદ ને ઔપાસનિક તેવો શ્રી ગુરુલીલામૃત ગ્રંથ ખૂબ જહેમતથી સુવર્ણ અક્ષરે જે ભવનમાં આલેખ્યો છે તે પરમ પવિત્ર ભવનમાં જ શ્રી રંગચરણાનુરાગી અને નારેશ્વર ટ્રસ્ટના પ્રમુખ શ્રી યોગેશભાઈ વ્યાસે પારાયણાર્થીઓના ગ્રંથવાચનની ઉત્તમ વ્યવસ્થા કરી હતી. દરેક ભક્તને આ સૌભાગ્યશાળી ક્ષણોના સંસ્મરણોનો અનુભવ આપવા માટે બધા ભક્તો વતી દિલીપ દાદાએ હૃદયપૂર્વક તેમનો આભાર માન્યો. નમ્રતાથી આ અભિવાદન તેમણે સ્વીકાર્યું અને બધા માટે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું તે સાંભળીએ.
ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. પરમ પ્રેરક ભગવાન આનંદ અવધૂત બાપજીના પાવન ચરણોમાં વંદન કરી સદભાગી એવા હું જેને કાયમ એવું કહું, અવિરત પારાયણ પરિવાર, કાયમ જ્યાં જુઓ ત્યાં એમનું નામ મેં સુરત પરિવારને આવું આપેલું છે દિલીપભાઈને, પણ આજે એવી જગ્યા એમણે પસંદ કરી, સ્વયં ભગવાને પસંદ કરેલી જગ્યા. ઓગણીસો ત્રેસઠની અંદર ધીરુ કાકા બનારસ ગયા અને ત્યાં એમણે રામાયણ લખાયેલું જોયું. એટલે અહીંયા આગળ શાંતિનિકેતનના ઓટલા પર બાપજી સાહેબ બેઠેલા, ત્યારે ધીરુ કાકા કે બાપજી રામાયણ જો લખાતું હોય તો આપણું ગુરુ લીલામૃત ના લખાય? ત્યારે એમણે એવું કહ્યું બાપજીએ કે ભક્ત એક એક ઈંટ આપશે તો ભવન બની જશે, સમય સંજોગો કંઈક અલગ હશે. ને બાપજી પણ એવું કહેતા હતા, હું અઢારમી સદીનો સંત નહીં, હું એકવીસમી સદીનો સંત. એટલે એમને મોડર્ન ગમતું હતું. એટલે જે વાત ઓગણીસો ત્રેસઠમાં થયેલી એ પચાસ વર્ષ પછી એ વસ્તુ શરૂઆત થઈ, અને પચાસ વર્ષ પછી એક આ મોડર્ન ભવન બન્યું. મોડર્ન ભવન તો બન્યું, પણ જ્યારે મેં બનાવવાનું નક્કી કર્યું ત્યારે મારા આર્કિટેક્ટને કહ્યું કે આ રીતે આપણે બનાવવું છે. પણ એમાં પણ હમણાં જે એમણે વાત કરી વિશ્વનાથ અવધૂતજી, અમે પહેલા આરસ પર લેવાના હતા, પણ એમને બોલાયા જ્યારે ભૂમિપૂજન માટે, ત્યારે એમણે કહ્યું યોગેશભાઈ આ તો ભગવાન હતા, ને ભગવાન હતા એને સાક્ષી આ મારા સર્વોત્તમભાઈ પણ છે. વર્ષો પહેલા જ્યારે હરેશભાઈ મહિડા હતા તો એમણે એક જ્યોતિષકાર એને લઈને નારેશ્વરથી અહીં આવેલા નારેશ્વર, અને શાંતિનિકુંજના ઓટલા પર બેઠેલા બાપજી, અને એમણે કહ્યું કે બાપજી આ સરસ જ્યોતિષ જુએ છે, હાથ બતાવો ને. ત્યારે બાપજીએ કહ્યું કે મારે માજીને કેટલો ચાલશે. એમણે થોડી વાર હાથ જોયો અને એકદમ હાથ મૂકી દીધો અને હજર થઈ ગયા. અને પછી એમણે કહ્યું કે બાપજી તમે તો ધતના અવતાર. એક સેકન્ડના વિચાર કર્યા વગર બાપજી આંગળી મૂકી દીધી કે આ વાત કોઈને કહેતો નહીં, અને બાર વર્ષ સુધી આ વાત કોઈને કહેતો નહીં. અને બાર વર્ષ સુધી એ માણસ અહીં નારેશ્વર નથી આવી શક્યો. અને બાર વર્ષ પછી દેસાઈની અંદર જ્યારે નત્યાગ હતો ત્યારે સર્વોત્તમભાઈ, ધીરુ કાકા, વિશુ દાદા અનેક ભક્તો હતા. અને આજે તઈ આગળ એમણે કહ્યું કે બાર વર્ષ પહેલા જ્યારે હું અહીં ગયેલો નારેશ્વર, ત્યારે મેં બાપજીને એવું કહ્યું કે બાપજી તમે તો સ્વયં ધતનો અવતાર છે, તમારું શું જ્યોતિષ જોવાનું? તો એ માણસ, એ ભગવાન જ્યારે આપણને પ્રેરણા કરે કંઈ બનાવો ત્યારે અદ્ભુત અને ભવ્ય બને. એટલે અમારા આર્કિટેક્ટે કહ્યું કે યોગેશભાઈ આટલું બધું કરશો, ત્યારે મેં એમને એવું કહ્યું કે અમારા ભગવાન તો કુબેર ભંડારી છે. હું ધીરુ કાકા અને વિઠ્ઠલ કાકા દેવળે જતા હતા, તો વિઠ્ઠલ કાકા કહ્યું કે વિઠ્ઠલ કાકા, તમે તો બાપજી જોડે ઘણું રહેલા અને ઘણી બધી વાતો સાંભળેલી તમારી, તો મને વાત તો કરો. ત્યારે એમણે મને બહુ સરસ કહ્યું કે યોગેશભાઈ, બાપજી જ્યારે સદે ગોધરા હતા ત્યારે એક દાડો માજીએ એવું કહ્યું કે નારાયણ, ભાજી લઈ આવી. તારે માજીએ કહ્યું, માં ઘાસું ખવડાય કે હારું ખવડાય ને. તારે માજીએ એવું કહ્યું, તું કુબેર ભંડારી ખરો ને. તારે બાપજી એવું કહ્યું કે માં, એક સમય એવો આવશે કે કુબેરનો ભંડાર ખુલશે ત્યારે મારી પાસે લેવા આવશે. એ તો અમે તો કુબેર ભંડારીના દીકરા, અમારી પાસે ભીખ માંગવા ના આવે, અમારે તો ભગવાન આપ્યા જ કરે, અમારો ભંડાર ખુલ્લો છે. આજે આ ભવન કેટલા થયું કહેતો નથી, પણ અલભ્ય કોઈ સંજોગોમાં ના બની શકે એટલી કિંમતમાં થયો. જ્યારે મારા આર્કિટેક્ટ બની ગયું ત્યારે એટલા બધો આનંદ થયો કે યોગેશભાઈ, એક સંત હમણાં મહારાષ્ટ્રથી આવેલા, એમણે આ બધું જોયું કે યોગેશભાઈ, આ તો બહુ ખર્ચો થયો છે. ત્યારે મેં એમને એક જ કહ્યું, અમે તો કુબેર ભંડારીના દીકરા, અમે માગતા નથી, દત્તનો અવતાર દત્ત આપ્યા જ કરે, આપ્યા જ કરે, અમે તો દત્તના ભક્તો છે, દત્ત તો દેનાર છે, લેનાર નથી. એટલે અને એ જગ્યાએ પ્રાણ અહીં ભવનમાં પારાયણ ઘણા થયા, પણ સમૂહમાં પારાયણ આ પહેલું સુરત પરિવારનું થયું. અને યોગ તો જુઓ, ત્રણ અવતાર, પારાયણમાં પણ ત્રીસ, એટલે તગડો આવે, એટલે ત્રિવેણી સંગમ થયો અહીંયા આગળ.
ત્રણ જગ્યાએથી આવ્યા છે, ત્રણ જગ્યાએથી આવ્યા.
ત્રણ જગ્યાએથી આવેલા. હા, બોલો, ત્રણ જગ્યાથી આયા એટલે ત્રિવેણી સંગમ થયો, ત્રણ જગ્યાથી બી આયા. એટલે બાપજીની અનન્ય ઈચ્છા હશે તો જ તમારું એ પારાયણ ગોઠવાયું અને સરસ આ રીતે પારાયણ થાય, ખૂબ ગમે. અને જ્યારે આજે આ ચાલી રહ્યું છે ત્યારે થોડા વખત પછી બાપજીનું પ્રથમ સ્થાન અહીંયા આગળ સો વર્ષ થશે, માગસર વદ ચોથે દિવસે. અમે પણ વિચારીએ કે કંઈક કરવું તો એવો હમણાં જ હું જ્યારે આજે જે સરસ જે પાદુકાનું મેં પૂજન કર્યું એ વાણી કાકાની પાદુકા હતી. વાણી કાકાની પાદુકા હતી તો મને એક દાડો વાણી કાકાને ઘેર હું ને ધીરુ કાકા ગયેલા, ત્યારે એમણે મને બહુ સરસ વાત કરી કે બાપજી સાહેબ અહીં આવતા હતા ત્યારે એવું કહેતા હતા, કુટુંબ ભાવના કોને કહેવાય એ વાણી કાકાના ઘેરથી જ હોય. બંનેના છોકરાઓ ભેગા હોય, ખબર ના પડે કોણ કોનો છોકરો છે, કોણ એ છે. એટલો સુમેળ અને સુલો એ હતો. એટલે એ જ્યારે આજે પાદુકા પૂજન મેં કર્યું ત્યારે અમને પણ ખૂબ આનંદ થાય કે જે સુમેળ ભરેલો ઘર હોય, બાપજી પણ એવું કહેતા હતા, અમે પણ એવું કહીએ, અઠવાડિયા સાત વાર નહીં, અઠવાડિયાના આઠ વાર. સાત વાર તો છે, આઠમો વધુ પરિવાર આપણા આઠમા પરિવારમાં છે, એ પરિવારના ભક્તો છે આપણે. એટલે ખરેખર તમારી જે પ્રેરણા થઈ, બાપજીએ જે તમને પ્રેરણા કરી અને શ્રીપાદ વલ્લભ ચરિત્રની જ્યારે તમે પારાયણ કરો, થોડા વખત પહેલા અમે બે ત્રણ જણ પીઠાપુરમ ગયેલા, ગોપાલ બાબાને ત્યાં પણ ગયેલા, પણ સ્વામી મહારાજનું જે પથ્થર હતું જન્મસ્થાન.
યોગેશભાઈના મુખે જૂના સંસ્મરણો સાંભળતા બધાનું અંતર ભક્તિસભર બન્યું અને પોતાને આ અવસર આપવા માટે શ્રીરંગાને નમન કર્યા, કેમ કે અવધૂતશ્રીની ઈચ્છા વગર અહીં પ્રવેશ શક્ય નથી. આ પ્રાસંગિક ઉદ્બોધન ચાલતું હતું તેનો અવાજ બહાર સુધી જતો હતો. તે આજે શ્રી ગુરુલીલામૃત ભવનમાં આ શું કાર્ય ચાલી રહ્યું છે તેમ જિજ્ઞાસાવશ વિચારી ઉમલ્લાના નવીનભાઈ પટેલ ભવનમાં અંદર આવ્યા. યોગેશભાઈ, દિલીપદાદા અને નવીનભાઈ તેમ બધા રંગભક્તો મળી ખૂબ આનંદ પામ્યા. ઉમલ્લા રંગબાપજીનો ગઢ કહેવાતો. અવધૂતશ્રી કહેતા કે સર્વ સામર્થ્યનું મૂળ ભજન છે, એના વિના બીજું બધું અવધૂતને મન ઝાંઝવાના નીરથીએ ફિક્કું છે. આ વાતને બરાબર પચાવીને ઉમલ્લા દત્ત મંડળના સંચાલક તેવા નવીનભાઈએ લગભગ છસો પચાસથી પણ વધારે દત્ત બાવની ગામે ગામ અને નારેશ્વર આવી પણ અનુષ્ઠાન રંગભક્તો સાથે કરેલ છે. દિલીપદાદાની વિનંતીને માન આપીને ભાવપૂર્વક નવીનભાઈએ એક દત્ત બાવની ગાઈ પારાયણ ગૃહમાં ભક્તિસભર ઉર્જાનો સંચાર કર્યો. નારેશ્વરમાં રંગબાપજી અને રૂકમાંબા સદેહે બિરાજતા હતા તે સમયના નિયમ પ્રમાણે જ સવારે દસ વાગ્યે અવધૂતશ્રીનો રૂકમાંબાના હાથે બનાવેલ ભિક્ષા ગ્રહણ કરવાનો સમય હતો. તે એક પારાયણથીના હસ્તે સર્વદમનદાદા અને અન્ય ભક્તો દિગંબરાની ધૂન બોલાવતા શ્રી રંગપાદુકાજીને માતૃકુટીર કે રસોડે ભિક્ષા માટે લઈ જતા હતા. દસ ત્રીસ વાગ્યે આગળના અધ્યાયનું વાંચન જેમને માઇકમાં કરવું હોય તે વારાફરતી સ્પષ્ટ અને મધ્યમ ઝડપે કાળજીથી વાંચન કરતા હતા. બાકીના પારાયણથીઓ પણ તે સાથે જ પોતાનો અધ્યાય વાંચી પૂર્ણ કરતા હતા. અગિયાર વાગતા ઉછાલીથી રંગભક્તો પારાયણ ગૃહમાં પધાર્યા.
શ્રી નિલેશભાઈ પટેલ કે જેઓ ઉછાલી દત્ત આશ્રમના પ્રમુખ છે, તેઓ ઉછાલી આશ્રમના અન્ય ટ્રસ્ટીઓ સાથે પારાયણમાં પધાર્યા હતા. દિલીપ દાદાએ તેમનો પરિચય આપતા જણાવ્યું કે નિલેશભાઈએ રંગબાપજીના શિષ્ય તેવા ઉછાલીના આદરણીય નર્મદાનંદજીની નિકટ રહી તેમની ખૂબ સેવા કરી છે. યોગબળને કારણે વધતી ગુરુજીના સ્વભાવની ઉગ્રતા પણ તેમણે હસતે મુખે ખમી છે. શ્રી ગુરુલીલામૃત ગ્રંથના અધ્યાય ત્રણમાં નિષ્ઠાવાન શિષ્ય તેવા દીપકનું સેવાખ્યાન અવધૂતશ્રીએ આલેખ્યું જ છે. નિલેશભાઈ અને તેમના પરિવારે આદરણીય નર્મદાનંદજીના જીવનની આખરી ક્ષણ સુધી તેમની જતનથી જાળવણી કરી હતી. વળી ઉછાલીમાં આશ્રમનો વિકાસ તેમણે નિષ્ઠાપૂર્વક એટલે કે તન અને ધનથી કર્યો છે. નિલેશભાઈ કહે છે કે ઉછાલીમાં તેમની તપોભૂમિમાં નર્મદાનંદજી હાજરા હજુર છે. ગુરુભક્તિના કાર્યક્રમોથી તે સ્થાન ધમધમતું રહે છે. નિલેશભાઈ પોતાના બાળપણ અને અભ્યાસકાળને યાદ કરતા જણાવે છે કે મારા જેવો એક ઉદ્દંડ બાળક પણ આજે જે આ વિકટ કાર્યોને પાર પાડી શકે છે તેનું એક જ કારણ છે. ગુરુકૃપા હિ કેવલમ શિષ્ય પરમ મંગલમ. ગુરુ મહારાજ નિષ્ઠાપૂર્વક કરેલ સેવાધર્મનું ફળ સમય આવ્યે જરૂર આપે જ છે. નિલેશભાઈએ પારાયણમાં આમંત્રણ આપવા બદલ સર્વનો આભાર માન્યો અને ભેટ પ્રસાદી રૂપે ત્રિમૂર્તિ શ્રી દત્તપ્રભુનો ચાંદીનો સિક્કો જ્યારે દિલીપ દાદા તેમને આપી સન્માન કરતા હતા ત્યારે આ સરળ નમ્ર વ્યક્તિ વિશેષે તે પોતે ન સ્વીકારતા એમ કહ્યું કે અન્ય ટ્રસ્ટી સેવાર્થી તેવા શ્રી મયુરભાઈને આ આશીર્વાદ ભેટ આપવી, કેમ કે ઉછાલી અન્નપૂર્ણા ગૃહની અઘરી જવાબદારી તે ખૂબ પરિશ્રમપૂર્વક સફળતાથી પાર પાડે છે અને આશ્રમનું નામ રોશન કરે છે. તેઓ આશ્રમનો આધારસ્તંભ છે. શોભનાબેન પારેખે તેમને શ્રી રંગપાદુકાજી પરથી પવિત્ર વસ્ત્ર લઈ આશીર્વાદરૂપ ઓઢાડ્યું. બંનેનો આત્મીય સભર, નિર્દોષ અને આનંદસભર ભાવ જોઈ બધાને ખૂબ આનંદ થયો. નિલેશભાઈએ કહ્યું કે કલયુગમાં સર્વભાવથી પ્રભુભક્તિ કરતા રહેવું તે જ હાલની નકારાત્મક ઉર્જાથી બચવાનું એકમાત્ર અમોઘ શસ્ત્ર છે અને જ્યાં શ્રીપાદ પ્રભુના ગુણાનુવાદ ગવાય છે ત્યાં તેઓ સૂક્ષ્મ સ્વરૂપે હાજર જ રહે છે અને ખૂબ સરળતાથી ફળ દેનાર તેવા આ પ્રથમ દત્તાવતાર છે તેમ જણાવી આનંદથી બધા ભક્તોને મળી ગુરુદેવ દત્ત કહી બધાની વિદાય લીધી. હવે આગળના અધ્યાયનું ફરી વાંચન શરૂ કરવામાં આવ્યું. બપોરે બાર વાગ્યે સર્વદમન દાદા શ્રી રંગપાદુકાજીને ભિક્ષાગૃહમાંથી શાંતિનિકુંજમાં આરામ માટે પધરાવતા હતા.
નારેશ્વર સ્થાન તરફથી પારાયણર્થીઓ માટે ફરાળની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તે ગ્રહણ કરી બપોરે દોઢ વાગ્યે ગ્રંથ વાંચન ફરી શરૂ કરવામાં આવતું. બપોરે ચાર વાગ્યે શ્રી રંગપાદુકાજીને એક પારાયણર્થીના હસ્તે સર્વદમન દાદા અને બધા ભક્તો દિગંબરાની ધૂન બોલાવતા આનંદથી પારાયણ ગૃહમાં પધરાવતા હતા.
શ્રીપાદ વલ્લભ દિગંબરા,
શ્રીપાદ વલ્લભ દિગંબરા,
શ્રીપાદ વલ્લભ દિગંબરા,
શ્રીપાદ વલ્લભ દિગંબરા,
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા,
દિગંબરા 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 શ્રીપાદ વલ્લભ દિગંબરા, દિગંબરા દિગંબરા વલ્લભ દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા દિગંબર.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. ગુરુ મહારાજ ગુરુ જય જય પરબ્રહ્મ સદગુરુ,
મહારાજ ગુરુ જય જય પરબ્રહ્મ સદગુરુ,
જય જય ગુરુ મહારાજ ગુરુ જય જય પરબ્રહ્મ સદગુરુ,
જય ગુરુ મહારાજ ગુરુ જય જય પરબ્રહ્મ સદગુરુ,
જય જય ગુરુ મહારાજ ગુરુ જય જય પરબ્રહ્મ સદગુરુ.
જય જય ગુરુ મહારાજ ગુરુ જય જય પરબ્રહ્મ સદગુરુ.
ગુરુ ભાવન દત્તા પતિત પાવન દત્તા.
ભાવના દત્તા ભાવના દત્તા પતિતા.
ત્યારબાદ ચા કોફીનો વિરામ લઈ બધા ભક્તો ફરી આગળના અધ્યાયનું વાંચન શરૂ કરતા હતા. સાંજે લગભગ સાડા છ વાગ્યે ગ્રંથ વાંચનને વિરામ અપાતો. બધા મળીને આનંદપૂર્વક શ્રી પ્રભુને પ્રસાદ ધરાવી આરતી કરતા હતા. અહીં શોભનાબેન પારેખ ભાવપૂર્વક ભોજન થાળ આરોગવા શ્રી પ્રભુને આમંત્રિત કરે છે તે સાંભળીએ.
કુમાર સારી આલમના આધાર, જમવા પધારો મારે આંગણે, હો મારે આંગણે. માતા રૂકમાંબાના બાળ, પિતા વિઠ્ઠલના કુમાર, સાધુ સંતોના આધાર, જમવા પધારો મારે આંગણે, હો મારે આંગણે. કેરી કેળા પપૈયા સાકર શેરડી, લીલી દ્રાક્ષ નારંગી અલબેલી, દાડમ દાણા કેરી લાલ, લીંબુ જાંબુનો નહીં પાર, લીંબુ જાંબુનો નહીં પાર, જમવા પધારો મારે આંગણે, હો મારે આંગણે. શીરો પૂરી જલેબી કર્યા ચૂરમાં, ઘેવર કરી કર્યા છે ઘીના પૂરમાં, કોળે કીધો છે કંસાર, ભાત કેસરીયો ને દાળ, ભાત કેસરીયો ને દાળ. જમવા પધારો મારે આંગણે, ઓ મારે આંગણે. દર્શન માટે બની છે અધીર આંખડી, ઉજ્જવળ હૈયા જુએ છે તારી વાટડી. કીધા ભોજનિયા તૈયાર, રૂડા અજવાળેલા થાર, વહેતી ગંગાજીની ધાર. જમવા પધારો મારે આંગણે, હો મારે આંગણે. માતા અનસુયાના બાળ, પિતા અત્રિના કુમાર, સારી આલમના આધાર. જમવા પધારો મારે આંગણે, હો મારે આંગણે. માતા સુમતીના બાળ, રાજા વિઠ્ઠલના રાજાના કુમાર, જમવા પધારો મારે આંગણે, હો મારે આંગણે. માતા રૂકમાંબાના બાળ, પિતા વિઠ્ઠલના કુમાર, સાધુ સંતોના આધાર. જમવા પધારો મારે આંગણે, હો મારે આંગણે. ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
શોભનાબેને સુમધુર કંઠે ભાવથી આ સુંદર થાળ ગાયો. પછી બધા ભક્તોએ આરતી કરી. ત્યારબાદ સર્વદમન દાદા મોટેથી બોલીને બધાને શ્રી વાસુદેવ નામ સુધાનો પાઠ બોલાવવાની તૈયારી કરતા હતા. આ સમયે આજે નારેશ્વર મંદિરના પૂજારી અને શ્રી દત્તરંગ સાહિત્યના પ્રખર અભ્યાસી તથા વક્તા પારાયણથીઓનો ઉત્સાહ વધારવા ત્યાં આવ્યા. શ્રી કૌશલભાઈએ બધાને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને વાસુદેવ નામ સુધાનો ભક્તિપૂર્વક પાઠ પણ બોલાવ્યો. તે સાંભળીએ.
જાઓ તો નારાયણ સ્વામીના ઉત્સવમાં જવાના કારણે એમને ભગવાનનો વિશેષ અનુગ્રહ પ્રાપ્ત થયો અને એ ઉત્સવમાં જવાની ટેકના કારણે જ પ્રત્યેક વખતે કંઈક ને કંઈક ભગવાન એમના ઉપર અનુગ્રહ કરતા. એવું નહીં કે એક જ વખત અનુગ્રહ થયો છે, જ્યારે જ્યારે આમ વાડીમાં જાય તો ભગવાનની કૃપા થાય, એટલે કે વિશેષ અનુભૂતિ થાય કે કેમ, પણ જ્યારે નારાયણ સ્વામીના ઉત્સવમાં સ્વામી મહારાજ પધારે ત્યારે ચોક્કસ જ ભગવાન કંઈક ને કંઈક આદેશ કરે, ક્યાંક તો દર્શન આપે, પ્રત્યક્ષમાં, સ્વપ્નમાં, ધ્યાનમાં, અને કંઈક વિશેષ આદેશ આપે. તો આ વાત ઉપરથી એક એવું આપણને વિશેષ જાણવા મળે છે કે કોઈક જો ટેક હોય, બાપજી કહેતા હતા કે ટેક હશે તો ટકી રહેવાશે. બાપજી આવું કહેતા, ટેક હશે તો ટકી રહેવાશે. પણ ટેક ક્યારે આવે? જો ટેવ પાડીએ તો ટેક આવે. તો કહેવાનું તાત્પર્ય કે ઉત્સવોની અંદર, સ્થાનની અંદર જવાનો એવો નિયમ લેવામાં આવે અને એ ટેકને વર્ષો સુધી વળગી રહેવામાં આવે ત્યારે ભગવાનનો અનુગ્રહ પ્રાપ્ત થાય છે. ભગવાન નારાયણ સ્વામીના ઉત્સવમાં આવ્યા ત્યારે જ સ્વામી મહારાજને ભગવાને કહ્યું, હવે હું તારી જોડે સાત વર્ષ માણગાંવમાં રહું છું અને દત્તમૂર્તિ તને પ્રાપ્ત થશે. ફરી પાછા સાત વર્ષ પર્યંત જ્યારે જ્યારે ભગવાન આવે ત્યારે ત્યારે વિશેષ ભગવાન સ્વામી મહારાજ આવે ત્યારે વિશેષ ભગવાનની અનુગ્રહ અનુકંપા પ્રાપ્ત થાય. અને જ્યારે સાત વર્ષ પૂરા થતા ફરી વાડીમાં આવે છે તે વખતે ઉત્સવ દરમિયાન ભગવાને આજ્ઞા કરી છે કે હવે તમારો સંન્યાસ લેવાનો સમય નજીક આવ્યો છે. તો આમ ઉત્સવની અંદર સ્થાનમાં આવવાનું બહુ મહાત્મ્ય છે અને એવા ઉત્સવમાં તમે બધા આગળ અહીંયા પારાયણ કરી રહ્યા છો. શક્ય હોય તો પરમ દિવસ સુધી બધા ઉત્સવની અંદર રહેવાના જ છે, એ આનંદની વાત છે. તો પુણ્યતિથિ જન્મ જયંતિ કરતાં પણ વિશેષ મહાત્મા ધરાવે છે. જન્મ જયંતિ ભગવાનની ઉજવાય અને પુણ્યતિથિ મહાત્માઓની ઉજવાય. પણ ભગવાન જ્યારે સંત થઈને આવે ત્યારે એમની બંને જન્મ જયંતિ અને પુણ્યતિથિ ઉજવાતી હોય છે. પણ એમાં વિશેષ પુણ્યતિથિનું મહાત્મ્ય એટલા માટે હોય છે કે એ દિવસે એ મહાપુરુષો વિશેષ અનુગ્રહ કરીને સૌ ઉપર કૃપા વરસાવતા હોય છે. તો વધુ કંઈ ન કહેતા આપણે ભગવાનનું દિવ્ય ચરિત્ર જે ગુરુ મહારાજે સંક્ષિપ્તમાં ગાયું છે અને ઘણા બધા એનો નિત્ય પાઠ કરે જ છે. ઘણા બધા કરે કે ના કરે, બાપજી તો એનો નિત્ય પાઠ કરે છે. જે દિવસે આ સ્તોત્રની રચના થઈ ત્યારથી આજ દિન સુધી બાપજી એનો રોજ પાઠ કરે છે. એવું આ સ્તોત્રનો મહિમા છે. આપણે બધા એનો પાઠ કરીશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મના વાસુદેવ શક્વેદમ બુદ્ધે તે મમાલ્પતા. શેષોપી ભગ્નતાન્યાયાત કાકથામર્થજન્મ મે. માણગ્રામે જ નિર્યસ્ય ટેમ્બે નામ્નિષુ વંશકે અત્રિગોત્રે ત્રયદિશાત્મન વાસુદેવ નમોસ્તુતે. ગણેશો યત્પિતા સા ગોમાતા સાધ્વી પતિવ્રતા રમાબાઈ ઇતિ વિખ્યાતા વાસુદેવ નમોસ્તુતે.
શ્રી વાસુદેવ નામ સુધાનો પાઠ પૂર્ણ થતાં જ સર્વદમન દાદાના હસ્તે કૌશલભાઈને ત્રિમૂર્તિ શ્રી દત્તપ્રભુના ચાંદીના સિક્કાની ભક્તિ ભેટ આપવામાં આવી.
ત્યારબાદ એક પારાયણથીના હસ્તે સર્વદમન દાદા અને બધા રંગ ભક્તો શ્રી રંગ પાદુકાજીને રાત્રિ વિરામ માટે શાંતિ નિકુંજ સુધી લઈ ગયા. ત્યાં દરવાજા પાસે જ સર્વદમન દાદા તે ભક્તના હાથમાંથી પાદુકાજી લઈ શાંતિ નિકુંજની અંદર તેના સ્થાને વ્યવસ્થિત પધરાવતા હતા. બધા ભક્તો રાત્રિ ભોજન માટે જતા હતા. રાત્રે ભોજન બાદ બધા ભક્તો સાથે મળીને આનંદથી ભજન લલકારતા કે પોતાના અનુભવોનો સત્સંગ કરતા અને મોડી રાત્રે આરામદાયક આવાસોમાં આરામ માટે જતા. અહીં બીજા અધ્યાય બીજા દિવસના પારાયણનો કાર્યક્રમ પૂર્ણ થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.